ન્યાય દો, નયન કો ન્યાય દો, નયન કો ન્યાય દો, હત્યારો કો ફાંસી દો, હત્યારો કો ફાંસી દો.
નયનને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, નયનને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, નયનને ન્યાય આપો.
તારીખ ઓગણીસમીએ અમદાવાદ ખાતે એક ખૂબ જ શરમજનક ઘટના બની છે. એક આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી દસમા ધોરણના વિદ્યાર્થીની હત્યા કરે છે. ક્યાં જઈ રહ્યો છે સમાજ? જ્યારે આ સમગ્ર ઘટનાને લઈને ગુજરાત સહિત સમગ્ર દેશ હચમચી ગયો છે. આ કોઈ પહેલી એવી ઘટના નથી. થોડા દિવસ પહેલા જ એક જગ્યાએ સાંભળવામાં આવ્યું હતું કે એક શાળાના વિદ્યાર્થીએ વિદ્યાર્થી શિક્ષકને બંદૂકથી ગોળી મારીને હત્યા કરી દીધી. બંદૂક કઈ રીતના સ્કૂલમાં લઈને આવ્યો છે કે એ બધો તપાસનો વિષય છે. વાત અત્યારે કરીશું કે અમદાવાદ ખાતે જે ઘટના બની એને લઈને સિંધી સમાજ, સિંધી પંચાયત વલસાડ દ્વારા આજરોજ વલસાડ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે જે છોકરાનું મૃત્યુ થયું નયન, એ સિંધી સમાજનો હતો. વાત કરીશું સિંધી સમાજના પ્રમુખ સાથે. જી કિશોરભાઈ, અમને જણાવશો કે આ જે ઘટના બની છે, નયન જેનું મૃત્યુ થયું છે, શું કહેશો?
આ એક ઘણી દુઃખદ ઘટના બની છે, જે અમારો ઉભરતો છોકરો જે આજે દસમા ધોરણમાં ભણતો હતો ને એને જો આઠમા ધોરણવાળો છોકરો જે એને ચાકુ મારીને જે હત્યા કરતો છે, એ હકીકતમાં બહુ ઘણી દુઃખ. કોઈ પણ સમાજ હોય, એમાં સિંધી સમાજ, આમાં સિંધી સમાજનો બાળક છે ને કોઈ પણ સમાજનો માણસ હોય, પણ આવી જે ઘટના જે સ્કૂલમાં બને છે એ હકીકતમાં બહુ ખોટી વસ્તુ છે. અમને આજે કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે તેમને એ જ કીધું છે કે આ જે ન્યાય નયનને છે તેને ન્યાય મળવો જોઈએ ને એમના પરિવારને પણ આનો ન્યાય મળવો જોઈએ અને સામેવાળાને છોકરાને જે પણ છે તેને કડકમાં કડક સજા થવી જોઈએ. ઉપરાંત જે સ્કૂલવાળા લોકોએ જે બેદરકારી બતાવેલી છે, જે આ બધું બનાવ એ લોકોની નજર સામે બનતું છે, એ લોકો પણ જોતા રહે છે ને એના પછી પણ છોકરો ત્યાં બેસી રહે છે, પણ એને પણ એ લોકો ઉચકીને કંઈ હોસ્પિટલ નથી લઈ જતા, એ ઘરવાળા આવીને એને હોસ્પિટલ લઈ જાય. તો એ કઈ રીત છે કે આજે સ્કૂલવાળાના આજે સ્કૂલના આપણે છોકરાઓને ભણવા મોકલીએ છીએ, તેમાં જો આ લોકો જો આ રીતે જો બેદરકારી બતાવતા હોય તો આગળ ચાલીને આપણે શું કહીએ? ને આ જે બધું બનાવ છે એ આ બધું આપણે જે બાળકોને જે આપણે ભણવા મોકલીએ છીએ ને એના પછી આપણે ધ્યાન નથી આપતા, જે આપણે આ બધું મોબાઈલનો જે છે તે આ મોબાઈલના લીધે જ બધું આ બનાવ બનતો છે. આજની તારીખમાં જે બાળકના હાથમાં બોલ બેટ ને ફૂટબોલને જે રમત હોય છે તે હોવી જોઈએ, તેની જગ્યાએ આજે લોકો મોબાઈલ લઈને બેઠા છે, તે મોબાઈલમાં એ લોકો શું કરતા છે, કઈ ગેમ જોતા છે, શું કરતા છે, આ બધું એનું જ છે. એટલે અમારી સરકારને એક જ વિનંતી છે કે ભાઈ આ જે બનાવ બન્યો છે એવો કોઈ પણ સમાજમાં પાછો આવો કોઈ બનાવ ન બને ને એના માટે કડકમાં કડક સજા થવી જોઈએ ને સામે સ્કૂલ પ્રશાસન સામે પણ કડક પગલાં લેવા પડે.
જી, આપનું નામ?
કિશોર તોલાની.
કિશોરભાઈ, જણાવશો કે જેમ કિશોરભાઈ મુલચંદાનીએ વાત કરી કે સમગ્ર ઘટના સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, એક મહત્વની વાત કે સ્કૂલે લૂલો બચાવ કર્યો છે, છોકરો ત્યાં તરફડતો હતો, પરંતુ સારવાર માટે કોઈ ત્વરિત પગલાં સ્કૂલ તરફથી લેવાયા નથી, ત્યારે સ્કૂલ માટે તમે શું કહેશો સૌપ્રથમ તો?
સ્કૂલ માટે મારે એ જ કહેવું છે કે સ્કૂલની વ્યાખ્યા શું, સ્કૂલમાં કેમ બાળકો જાય, આપણે કેમ સ્કૂલમાં બાળકોને મોકલીએ કે મારો બાળક કંઈ બને, મારો બાળક કોઈ જગ્યાએ પહોંચે, અને એ જ સ્કૂલમાં જ્યારે આવી ઘટના થવામાં આવે તો શું તમે બધા હવેથી સ્કૂલમાં ભણવા મોકલશો? શું આવી સ્કૂલને આપણે ચાલુ રાખવી જોઈએ? નહીં. તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરી જે પણ એનું નિરાકરણ હોય તે આપણે લાવવું જ જોઈએ. અને તમામ બીજી સ્કૂલ માટે પણ આ ઘટનાનો દાખલો સામે આવવો જોઈએ કે તેમણે શું ધ્યાન રાખવું જોઈએ. આપણે કહીએ છીએ કે નરેન્દ્ર મોદી સાહેબના દેશમાં આજે એકસો આઠ એક મિનિટમાં પહોંચે છે, તો ક્યાં ગઈ એકસો આઠ? એ સ્કૂલે કેમ ફોન ન કર્યો? ક્યાં કોઈ બાળકે કે ટીચરે આટલી મોટી સ્કૂલ, આટલી બધા ટીચર્સ હોવા છતાં પણ તે સ્કૂલમાં તે વખતે કોઈ પણ ન હતું? આ ખૂબ જ ખોટી વાત થઈ છે. તેના માટે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને અવશ્ય જે ગુનેગાર છે તેને એવી સજા મળે કે બીજી વાર કોઈ ગુનેગાર આવું કરતા પહેલા પચાસ વાર વિચારે.
જી, અને શું કહેશો તમે કિશોરભાઈ, તમને ન્યાયની કેટલી અપેક્ષા છે? સામેનું જે બાળક છે માઇનર છે.
અમે એમ વિચારીએ છીએ કે આજે કલેક્ટર શ્રી વલસાડને અમે આવેદનપત્ર આપ્યું છે, તે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પણ તમારા ચેનલના માધ્યમથી અમે સર્વ ભારતને કહીએ છીએ કે તમે પણ આવું આવેદનપત્ર બધા જ કલેક્ટરને આપો, આ વાત મોદી સાહેબ સુધી પહોંચાડો તો ગુનેગારોને જલ્દીમાં જલ્દી કાર્યવાહી કરવામાં આવે અને સ્કૂલ સામે પણ પગલાં લેવામાં આવે.
જી, અને કિશોરભાઈ, પેરેન્ટ્સને કોઈ સંદેશો આપવા માંગશો તમે સ્પેશિયલી?
પેરેન્ટ્સને મારે એટલું જ કહેવું છે કે તમે બાળકને સ્કૂલ મોકલો છો તો તમે ભૂલી ન જાઓ કે હવે ચાર કલાક માટે મારો બાળક શું કરશે. તમારું ધ્યાન તો એના પર હોવું જ જોઈએ. જે સ્કૂલમાં સીસીટીવી કેમેરા નથી કે જે એરિયામાં કે નથી, તમે પર્સનલી જઈને ચેક કરો અને ત્યાં કેમેરા અને એનું રેકોર્ડિંગ થતું છે કે નહીં, તે દરેક સ્કૂલના પ્રિન્સિપલ કે ટીચર્સની પણ પેરેન્ટ્સની પણ જવાબદારી છે કે તે જ સ્કૂલમાં બાળકને એડમિશન આપો.
જી, તો આ હતા સિંધી પંચાયત વલસાડના સભ્યો અને પ્રમુખ, જેમણે આજે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને ન્યાયની અપેક્ષા સાથે એમણે આવેદનપત્ર આપ્યું છે. ત્યારે ન્યાય ક્યારે મળે છે, કેવી રીતે મળે છે, બાળક માઇનર છે, અનેક ઘણા બધા પેરામીટર છે, પણ આમાં સ્કૂલની જો વાત કરીએ, ખૂબ જ બેદરકારી પૂર્વક સ્કૂલનું જે વર્તન રહ્યું છે, લૂલો બચાવ કરી રહ્યા છે. સ્કૂલના શિક્ષકો હોય, સ્કૂલના પ્રિન્સિપલ હોય કે કોઈ પણ હોય, કે બાળક ત્યાં તરફડતું હતું પરંતુ એમ્બ્યુલન્સ બોલાવવાની તસદી સુદ્ધા એ લોકોએ લીધી નહીં અને કહેવામાં આવ્યું કે એમ્બ્યુલન્સને કોલ કરેલો પણ એમ્બ્યુલન્સ આવી નથી. શું છે સમગ્ર વાતને, શા માટે સ્કૂલે આ રીતનું કર્યું, ત્યારે સ્કૂલની સામે પણ સરકાર દ્વારા કઈ રીતના પગલાં લેવાય છે, આગામી દિવસોમાં આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.